ઝઘડિયાના રાજપારડી ગામે હડકાયેલા શ્વાને 13 લોકોને બચકા ભરતા ગ્રામજનોએ લાકડીના સપાટા સાથે જાગરણ કરવાની નોબત આવી ગઈ છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામમાં છેલ્લા 24 કલાકથી એક હડકાયા શ્વાને આતંક મચાવી ગ્રામજનોને ભયમાં નાખી દીધા છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજપારડી નગરના ચાર રસ્તા મસ્જિદ વિસ્તારમાં એક હડકાયેલા શ્વાને લોકોને ભયભીત કરી નાખ્યા છે. આ હડકાયેલા શ્વાને છેલ્લા 24 કલાકમાં જ આઠ પુરુષો, ત્રણ મહિલાઓ અને બે નાની બાળકીઓ મળી 13 લોકોને બચકા ભર્યા છે અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા છે. આ ઉપરાંત હડકાયેલા શ્વાને કેટલાય લોકોના જાનવરોને પણ બચકા ભર્યા હોવાની માહિતી સામે આવી છે. લખાય છે ત્યાં સુધી 13 જેટલા લોકોને અવિધા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી છે અને રસી પણ લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે શ્વાનના ભયથી ગ્રામજનો મોડી રાત્રિએ ઊંઘી પણ શકતા નથી. મોડી રાત સુધી તેઓ લાકડીના સપાટા, દંડા સાથે પહેરો કરી રહ્યા છે અને હડકાયેલા શ્વાનને પકડવાના પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ એ પણ જાણવા મળી રહ્યું છે કે હડકાયેલું શ્વાન મરી ગયું હોવાની માહિતી મળી રહી છે. પરંતુ હાલ તો ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે.
મારું નામ નિર્મલ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું.
શું બનાવ બન્યો હતો તારી સાથે?
આજે અમે શું કહેવાય જાનવી ઝેરોક્સ જતા હતા ને રસ્તામાં જ ઘંટી પાસે રસ્તામાં જ અમે જતા હતા, મેં ને મારી બેનપણી, તો રસ્તામાં આવ્યું, પાછળથી કૂતરું આવ્યું ને કે જાંઘમાં બચકું ભરી લીધું હતું. તો કે પછી મેં નીચે બેસી ગઈ ને તો એ આવ્યો, પછી મારા મોઢામાં બચકું ભરવા જતો હતો ને તો મેં એનું કાન પકડ્યું હતું ને પછી મને ચેડું કર્યું. પછી મેં એક ઘરમાં નહીં ગઈ હતી. પછી એલા કાકાએ મારા પપ્પાને ફોન કર્યો ને મારા પપ્પા પછી આવતા હતા, તો એલા કાકાએ મને બેહાડીને અહીંયા લાવ્યા. પછી અમે અવિધા ગયા, અવિધાએ કે દવાખાન કરે કે દવા કરાવી. પછી અમે સુરત ગયા સિવિલ હોસ્પિટલમાં.
પંચાલ ઘનશ્યામ.
શું બનાવ બન્યો હતો?
મેં ઘર રાખે દુકાને ગયો હતો, કંઈથી આવતા અગર શું કર્યું હતું કંઈથી, પછી મારા ભાઈબંધો આવીને પછી મને હરિદ્વાર લઈ ગયા. કંઈ વેક્સિન મૂકી, બીજી એક નથી એટલે પછી સુરત લઈ ગયા હતા. પછી કંઈ મુકાઈ, પછી મારાથી પણ વધારે માણસો પણ હતા કંઈ.
બીજા કેટલા માણસોને કીધું?
એ મિનિમમ 20 જેવા હશે.